ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે ફરી એકવાર આપણે જામનગરમાં new કાનજી ફર્નિચર શોરૂમની વિઝિટે આવી ગયા છીએ. અહીં આપણને ખબર જ છે કે ફર્નિચર ખૂબ જ વ્યાજબી ભાવ સાથે અને ખૂબ જ સારી ક્વોલિટી વાઇઝ મળી રહે છે. તો ચલો, હું તમને અંદરથી પણ ફર્નિચરનું કલેક્શન દેખાડું. તો ચાલો મારી સાથે. તો હવે અહીંના ઓનર નીતિનભાઈ આપણે અહીંનું કલેક્શન વિથ પ્રાઇસ દેખાડશે. તો નીતિનભાઈ, હવે આપણું આ હ્યુજ કલેક્શન છે કે જામનગર આખામાં કદાચ આટલું બધું કલેક્શન એક જગ્યાએ કદાચ અહીંયા જ મળતું હશે. તો હવે આપણે એક એક વસ્તુ વિથ પ્રાઇસ વ્યુઅર્સ સાથે શેર કરતા જઈએ.
100%. પહેલે તો આપણી જે જૂની સ્કીમ હાલી જ આવે છે અને આપણે અત્યાર લગીની સ્કીમને રાખી જ છે, એમાં થોડોક ફેરફાર કર્યો છે. પણ અત્યારે 28,500 રૂપિયામાં, ખાલી 28,500 રૂપિયામાં આપણે એ લોકોને 6 વસ્તુનો સેટ આપી દેશી. એ આખા સેટની 5 વર્ષ ગેરંટી રહેશે. પહેલે તો સૌથી મોટી વસ્તુ કે 5 વર્ષની એની ગેરંટી રહેશે, બરાબર છે, વોરંટી નહીં.
ગેરંટી રહેશે.
હું પહેલેથી આપણા હરેક વિડીયોમાં હરેક દુકાન ઉપર આપણા જાણે કે જામનગરની અંદર કાનજી 1 2 3 4 5 લગીને અત્યારે આપણે આવી ગયા છીએ. તો મારું પહેલેથી એક જ હરેક કસ્ટમરને કહેવાનું છે કે ભાઈ હરેક જગ્યાએ હું હાજર નથી રહેતો, તમને કોઈ પણ કદાચ કામકાજ છે કે મારા માણસો તમને જવાબ નથી દેતા તો તમે મને કોલ કરી શકો છો મારા નંબર ઉપર. એના સિવાય કે તમારી જે પેકેજ છે એના કોઈ મારા માણસો તમારી પાસે વધારે ભાવ નથી લેતા, એના માટે પણ તમે મને કોલ કરી શકો છો. આ માત્ર ને માત્ર 28,500માં ફ્રી હોમ ડિલિવરી સાથે તમને મળશે જામનગરમાં.
ઓકે, તો 28,000માં કઈ કઈ વસ્તુ એ પણ?
એની અંદર આપણે 5 બાય 6 નો બેડ આવી જશે, 5 બાય 6 નું ગાડલું આવી જશે, હેવી 5 ઇંચ વાળું 5 બાય 6 નું બેડ, 3 ડોર કબાટ આવી જશે, એની અંદર એક ટીપોય આવી જશે, 2 ઓશિકા આવી જશે અને 2 ચેર આવી જશે.
ઓકે, જામનગરમાં હશે તો ફ્રી હોમ ડિલિવરી.
જામનગરમાં ક્યાંય પણ હશે એને ફ્રી ડિલિવરી દેવામાં આવશે. બાકી કોઈ અનેક જગ્યાએ છે તો એનું જે ભાડું થતું હોય છે એ તમને દેવું પડશે.
આ સિવાય?
એના સિવાય આપણી પાસે બીજી એક સ્કીમ છે, જેની અંદર આપણે ખાલી માત્ર ને માત્ર 51,000 રૂપિયામાં, ખાલી 51,000 રૂપિયામાં આપણે એને 6 બાય 6 નો બેડ, 5 બાય 6 નો સ્લાઇડર, 3 2 સોફા,
ઓહો,
સાઈડ બોક્સ, 6 બાય 6 નું ગાડલું, બે હેવી ઓશિકા, એક ટીપોય, બે ખુરશી, 10 વસ્તુનું પેકેજ માત્ર 51,000 રૂપિયામાં. પણ એ સ્કીમ માત્ર અમારી ખાલી એક મહિના પૂરતી છે. 6 બાય 6 નું આ સ્કીમ માત્ર અમારા આ શોરૂમ માટે જ છે. કાનજી ફર્નિચર 2, જકાત નાકા પાસે, હરિયા કોલેજ રોડ, રિદ્ધિ સિદ્ધિ હોટલની બાજુમાં. આ સ્કીમ માત્ર એક દુકાન માટે જ છે આ, કેમ કે આ અમારી ન્યૂ દુકાન છે, એના માટે આ સ્કીમ રાખેલ છે. અમારી બીજી કોઈ બ્રાન્ચ ઉપર નહીં.
તો નીતિનભાઈ, હવે આપણે આ ક્યાં આવી ગયા છીએ?
તમે અત્યાર લગીને અમારા ટોટલ શોરૂમ ઉપર જ આવ્યા છો, પણ ઘણા વાર બધા લોકો કહેતા હોય છે કે ભાઈ, આ લોકો બહારથી માલ લે છે, પણ એવું કાંઈ નથી. આપણી હરેક વસ્તુ પોતાની જ મેન્યુફેક્ચરિંગ છે ને આપણે પોતે જ બનાવી છે હરેક વસ્તુ. જેનાથી માંડી લો પછી પલંગ હોય છે, બેડ હોય છે, ખુરશી હોય છે કે પછી કબાટ હોય છે, હરેક વસ્તુ આપણે પોતે બનાવી છે. રિવોલ્વિંગ ચેરથી માંડીને સોફા, હરેક વસ્તુ આપણી પોતાની બનાવટ છે. અહીંયા તમે જોઈ શકો છો, આ અમારું આખું મેન્યુફેક્ચર યુનિટ છે, જ્યાં હરેક આઈટમ અમે તમને તૈયાર કરીને બતાડી છે કે આ વસ્તુ કેમ તૈયાર થાય છે. તમારી જે વસ્તુ બને છે એને તમે લાઈવ જોઈ શકશો. તમે અમને કહેશો કે અમારે અમારી વસ્તુ લાઈવ જોવી છે, તો અમે તમને લાઈવ બતાડશી. આ અત્યારે અમારી પ્લાય કટિંગમાં જો મશીનની અંદર જાય છે. ઘણીવાર બધા લોકો કહેતા હોય છે કે ભાઈ, વસ્તુ અમારે ત્યાંથી તૈયાર લઈને વેચે છે, ફર્નિચરમાં નથી થતી.
અને ઘણા કસ્ટમરને એ પણ ફરિયાદ હોય છે કે દેખાડે છે પ્લાય અને હોય છે ભૂસું.
ના, પણ અમારી પાસે ભૂસું નથી, એની સાબિતી છે.
બરોબર.
અત્યારે હરેક વસ્તુ તમારી સામે કટિંગ કરીને હરેક વસ્તુ. આપણો સોફાનો મેન્યુફેક્ચરિંગ આખે આખો. અહીંયા તમે કેશો એ ટાઈપના સોફા, જે આપણે દર વખતે કહી છીએ કે 2000 રૂપિયા ફૂટ, તમે કેશો એ વસ્તુ બની જશે.
જે વ્યુઅર્સને કસ્ટમાઇઝ સોફા કરાવવા હશે તો એનું પણ અહીંયા તમને બેસ્ટ ઓપ્શન આપવામાં આવશે.
તમે ઓનલી ફોર ખાલી ફોટો લઈ આવો, સોફો બનાવી દેવાની જવાબદારી અમારી. આ આપણો રિવોલ્વિંગ ચેર, જે જામનગરમાં લગભગ ક્યાંય નથી. હા, બધી જગ્યાએ તમને અમદાવાદથી રિવોલ્વિંગ ચેર તૈયાર લઈને આપતા હોય છે, રાજકોટથી તૈયાર લઈને આપતા હોય છે, તો આપણે રિવોલ્વિંગ ચેરે આપણે પોતે જ બનાવી છે. હરેક વસ્તુ જામનગરનો પહેલો એવો શોરૂમ છે કે જે બધી વસ્તુ પોતે બનાવે છે, જેનાથી અમે તમને સસ્તું આપી શકશી.
ઘણી વાર બધા કહેતા હોય સસ્તું એ સારું ન હોય, તો સસ્તું એ સારું એના માટે હોય કે મેન્યુફેક્ચરિંગ પોતાની છે.
બરોબર. I hope તો તમને વિડીયોમાં તમામે તમામ ફર્નિચરને લગતી જાણકારી મળી ગઈ હશે અને આપણે તેમનું કલેક્શન પણ શોરૂમનું દેખાડ્યું અને આ વિડીયોમાં આપણે શક્ય હોય એટલું મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ તમને મેં દેખાડવાની કોશિશ કરી અને સ્ક્રીન ઉપર તમને એમનું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર પણ આપી રહી છું. કાંઈ પણ ક્વેરી હોય તો તમે આ કોન્ટેક્ટ નંબર ઉપર ડીલ કરશો.